નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે VADODARAના મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે દિવ્યાંગજનો અને પ્રજ્ઞાચક્ષુઓ દ્વારા વિવિધ પડતર પ્રશ્નોને લઈને આજરોજ ધરણા પ્રદર્શન યોજાયા હતા. સવારે 11 વાગ્યાથી લઈને બપોરના 3 વાગ્યા સુધી પોતાના પડતર પ્રશ્નોને લઈને ધરણા પર ઉતર્યા છે. દિવ્યાંગજનો અને પ્રજ્ઞાચક્ષુઓ રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર તેઓના પ્રશ્નોનું નિરાકરણ લઈ આવે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. દિવ્યાંગજનો અને પ્રજ્ઞાચક્ષુઓના મુખ્ય મુદ્દાઓ: પહેલું, પ્રજ્ઞાચક્ષુઓ મોંઘવારીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા. બીજું, નર્મદા ભવન અને કુબેર ભવનમાં આવતા પ્રજ્ઞાચક્ષુ અરજદારો પાસે રૂપિયા ઉઘરાવવાની એજન્ટો દ્વારા દલાલી બંધ કરો. ત્રીજું, નિવૃત્ત સરકારી કર્મચારીના પ્રજ્ઞાચક્ષુ સંતાનોને પેન્શન સહેલાઈથી મળી રહે તેવી વ્યવસ્થા કરવા માંગ. ચોથું, પ્રજ્ઞાચક્ષુઓને આપવામાં આવતું સરકારી અન્ન પુરવઠોમાં નીકળતી જીવાત અને હલકી કક્ષાનું નહીં આપવા માંગણી. પાંચમું, સરકારી આવાસ યોજનામાં આપવામાં આવતા મકાનમાં પ્રજ્ઞાચક્ષુઓને 50% રાહત આપવામાં માંગણી. છઠ્ઠું, રાષ્ટ્રમાં પ્રજ્ઞાચક્ષુઓને એક સમાન પેન્શન નીતિ આપવા માંગનો સમાવેશ થાય છે. સરકાર વહેલી તકે તેઓના આ મુદ્દાઓ સાંભળી યોગ્ય નિરાકરણ લઈ આવે.
પ્રજ્ઞાચક્ષુઓ માટે, દિવ્યાંગો માટે અને આર્થિક રીતે નબળા વર્ગો જે છે સમાજમાં, એને લાભ આપવા માટેથી સંસ્થા કાર્યરત છે. હવે આજે અમે આ મોંઘવારીના મુદ્દા માટે, પછી જે પ્રજ્ઞાચક્ષુઓને પેન્શન મળે છે એમાં વધારો કરવા માટે, ભ્રષ્ટાચાર નાબૂદ થાય દેશમાં અને એ નાબૂદ થાય તો અમને એ કંઈક લાભ મળે એના માટે, અને આ વિવિધ જાતના પ્રશ્નો જે પ્રજ્ઞાચક્ષુઓના છે આ મોંઘવારીમાં એને સરકાર સુધી પહોંચાડવા માટે અમે આ પ્રયત્ન કરી રહ્યા છીએ. આજે અમે 11થી 3 વાગ્યા સુધી જે ધરણાનો કાર્યક્રમ રાખેલો છે એ અમે સફળતાપૂર્વક એ અમે કરીશું. અને આના દ્વારા કે જે અત્યારે મોંઘવારી છે, જે પેટ્રોલ, ડીઝલ, દવા, દરેક વસ્તુના જે ભાવ કૂદકે ને ભૂસકે વધતા જાય છે, સિલિન્ડરનો ભાવ 1000 રૂપિયા થાય, ગૃહિણીને તકલીફ પડે તો પ્રજ્ઞાચક્ષુઓ ક્યાં જાય? દિવ્યાંગોને કોઈ પણ જાતનું એમને રોજગારીનું સાધન મળતું નથી. પહેલાં તો પ્રજ્ઞાચક્ષુઓને સરકારની જે ખુરશીઓ હતા એની નીટિંગ કરી અને રોજગારી મળતી હતી, પણ હવે તો એ ખુરશીઓ પણ નથી, જેથી નીટિંગનો કાર્યક્રમ બી અમારે મોકૂફ રાખવો પડેલો છે. કોઈને રોજગારી મળતી નથી. એટલે સરકારને અમે એ વિનંતી કરવા માગીએ છીએ કે આવા જે પ્રજ્ઞાચક્ષુ છે, દિવ્યાંગ છે, આર્થિક રીતે નબળા છે અને મોંઘવારી ઓછી કરે તો એ લોકોનું જીવન સારી રીતે વ્યતીત થાય. વડીલો જે પૂર્વજો આપણા જે જીવી ગયા સમાજમાં, એ કેટલા સરસ જીવી ગયા, એમને પૂછીએ આપણે તો ફક્ત એ એવું કહેતા હતા કે અમારે 5 ભાઈઓ છે અને 4 બહેનો છે, 9 અને પોતે 2, એમ કરીને કોઈ પણ જાતનું રોજગારીનું સાધન હતું નહીં. સીમિત આવકમાં સરસ રીતે સુખમય અને શાંતિથી જીવતા હતા. પણ અત્યારે જેમ જેમ ડિજિટલ યોજના, ડિજિટલ જમાનામાં આ એમને જે પડે છે મુશ્કેલીઓ, એની રજૂઆત અમે ગાંધીનગર અને દિલ્હી સુધી પહોંચાડવા માગીએ છીએ અને એ જો પહોંચશે તો કદાચ એમની આંખો ખુલશે. આ રીતે અમે આ કાર્યક્રમ રાખેલો છે અને ત્યાર પછી અમે આ લોકોને આવા ને આવા કાર્યક્રમો આપતા રહીશું કે જ્યાં સુધી અમારી માગણીઓ સંતોષ નહીં થાય ત્યાં સુધી. પ્રકાશ શુક્લ, ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ હતો સરદાર સરોવરમાં અને સંસ્થા સાથે છેલ્લા 15 વર્ષથી જોડાયેલો છું.
આજે જે ઘણા લાંબા સમયથી અંધજનોના પ્રશ્નો છે એનું નિરાકરણ આવતું નથી, એટલે મહાત્મા ગાંધીનગર ખાતે અમે ધરણા કરવા બેઠા છે. મુખ્ય મુદ્દાઓમાં જે એસટીમાં પાસ આપે છે એમાં ખરેખર ચારેક વસ્તુ રાખવી જોઈએ. એક રેશન કાર્ડ, બીજું આધાર કાર્ડ, ત્રીજું દિવ્યાંગનું સર્ટિફિકેટ અને ચોથું ફોટા. પણ આ ઘણી વસ્તુ માગ માગ કરીને પાસ આપતા નથી. બીજું કે આખા દેશમાં પેન્શન નીતિ એક જ રાખવી જોઈએ. અંધજનો જે મળે છે, દિલ્હીમાં 3000 છે, પશ્ચિમ બંગાળમાં 5000 છે અને અહીં 1000. પછી ત્રીજો મુદ્દો એ કે સંગીતની પોસ્ટો આજથી 15 વર્ષ પહેલાં સંગીત શિક્ષકો 26 હતા સેવા સદનમાં અને જિલ્લા પંચાયતમાં પણ 40 શિક્ષકો હતા. અત્યારે એક પણ અંધ શિક્ષક નથી, એટલે એ ભરતી કરવી જોઈએ. અને પાંચમું અગત્યનું શું છે કે જે રેશન કાર્ડમાં અનાજ આપે છે એટલે પતિ પત્ની અંધ હોય તો એ જીવજંતુવાળા ખાઈ કેવી રીતે શકે, વીણી કેવી રીતે શકે? એટલે આ ભ્રષ્ટાચાર ખરેખર દૂર કરવા જોઈએ. અને એક મહત્ત્વનો મુદ્દો કે નર્મદા ભવન, કુબેર ભવન કે ગમે ત્યાં હોય ને, એજન્ટો એટલા બધા ફરે છે કે અધિકારીઓ સુધી પહોંચવા નથી દેતા, પૈસા લઈને જ કામ કરે છે. આ એજન્ટ પ્રથા દૂર કરવી જોઈએ, કારણ કે એજન્ટ પ્રથા છે એટલે આ સરકારી અધિકારીઓનું કમિશન નીકળે છે, એટલે આ કમિશન પદ્ધતિ દૂર કરવી જોઈએ. અને જે MODI સાહેબ કહે છે હું ખાતો નથી, ખાવા દેતો નથી, ઓનલાઈન પર બધું થાય છે, પણ આ ઓફલાઈન પર ખાય છે ને ઓનલાઈન પર ખાય છે આ લોકો, એ ખરેખર બંધ કરવું જોઈએ. આભાર. ડૉક્ટર સલીમ વોરા, હિન્દી સાથે પીએચડી કરેલું.